લોક સાહિત્યકાર માયાભાઈ આહિર ઓપરેશન સિંદૂરને બિરદાવ્યું છે. ભારતીય સેના દ્વારા પાકિસ્તાનમાં છુપાયેલા આતંકવાદીઓના રહેણાંક ઉપર કરવામાં આવેલા એર સ્ટ્રાઇક ખૂબ જ સફળ રહી છે. માયાભાઈ આહિરે જણાવ્યું કે મારી માતાના જે મારી ભારતની દીકરીઓના સિંદૂર ભૂસાયા છે તેનો બદલો લેવાયો છે અને દેશના પ્રધાનમંત્રી તેમજ ભારત સેનાનીને અભિનંદન આપ્યા છે. ઓપરેશન સિંદૂર સફળ થઈ રહ્યું છે. જ્યાં જ્યાં આતંકવાદીઓના પડાવતા તેના ગોતી ગોતીને ઠાર કર્યા છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનામાં જે સિંદૂર ભૂસાયા છે તેનો બદલો લીધો છે.
વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ. આજ કહેતા ગૌરવ થાય કે થોડાક દિવસ પહેલા આપણે અફસોસ કરતા હતા, પણ આજે જે પહેલગામની અંદર જે મારી માતાઓના, મારા ભારતની દીકરીઓના સિંદૂર ભૂસાણા હતા એનો બદલો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આ નિર્ણય, એનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને મારા આર્મીના યુવાનો, મિલિટરીના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, કારણ કે ઓપરેશન સિંદૂર જે સફળ રહ્યું અને જ્યાં જ્યાં આતંકીઓના પડાવ હતા એને ગોતી ગોતીને આજે મારા આર્મીના યુવાનોએ એને ઠાર કર્યા છે. આ ઓપરેશન સફળ રહ્યું છે. ત્યારે ફરી ફરીવાર આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ભગવતી ખૂબ શક્તિ આપે અને મારા આર્મીના યુવાનોને મા ભગવતી ખૂબ શક્તિ આપે એવી શુભકામના, ધન્યવાદ સાથે આજ ગૌરવ લઈએ છીએ કે આ ઓપરેશન ખૂબ સફળ રહ્યું. જે સિંદૂર ભૂષાણું થયું એનો બદલો લીધો છે, એના હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.